ના જીવડા બેસી જાય હોય તો અમે ઓઇલ વેળા પડશે અમારે.
બંધ કરજો અવાજ.
ટાયરે હવે નવા નખા બહન પૈસા નહીં લ્યો, ગહાઈ ગયો ટાયર તો હાવખે
એટલે ફુલાજી, શું કરો?
બધા જતા રહે. હા જુઓ ને, આ ગાડી પેલો જીવડા બેઠા હતા હાલ, પેલો લાઈટ નો આ લાઈટ નો
તમે તો ગાડી લાવે તો રાતે સાફ કર કર કરો નકરી ગાડી.
ત્યાં નકરા જીવડા બેઠા હતા, લાઈટ ના નહીં પડતી લાઈટ, જીવડા બેઠા તો હવે કોઈ પેલો જીવડા બેઠા તો ફુવારો લાઈન છોટી દેવો રાતે તો
હા, ગાડી તો ચોખ્ખી થઈ જાય નહીં નથી.
ગાડી ચોખ્ખી તો થાય, પણ પેલો જીવડા બેહા નહીં, આ કાચ ના બધું બગાડે રહ્યા.
પણ હું તમને શું કહેતો હતો, કહું તમારે કોમ હતું,
હા શું કામ હતું?
પાંચ હજાર રૂપિયા જુઓ.
પાંચ હજાર તો નહીં તો ભરતી ભરતી મારી જ કયો
એ નહીં, મારે જરૂર હપ્તો હે ને,
તે હપ્તો તો મારે આવીને ઉભો રહ્યો હ, મેં ત્રણ નહીં ભર્યા
પેલાનો ફોન આવ્યો હતો કે હપ્તો લેવા આવું હોય તો હું કહું પૈસા સેટિંગ કરું.
તે મારે આવે છે તારે.
ત્યાં તમે ગાડી રાત દાડો ફેરવો ને એટલે પાંચ હજારે નહીં
એ નહીં, આ બધો ખર્ચો કરાયો, મોય સીટો બીટો નવી નખાય ને,
તો નહીં નહીં મેળવે ને પૈસાનું.
મારા જોડે પૈસા નહીં, હું ચોય લાઈને આલું તમને?
હારું હારું, તાર હવે આગળ ગામમાં પૂછું તાર બીજું હું.
કોઈ હાલતું હોય કહેજો, મારે લેવા પહા.
આજુ મારું ઠેકાણું પડવા દો.
મારે કેટલા ખબર હે? સાત હજાર પાંચસો લેવાના હ.
સારું હા ફુલાજી, તાર હવે જવું ગામમાં હો.
હા જો હળો, કોઈ હાલત મને કહેજો, મારે જોવો પહા.
હજુ મારું ઠેકાણું પડવા દો પછી તમને કહું એટલે હો.
તો ચેકાણો પાડે તો પણ કહેજો, મારે જોવો હ સાત હજાર પાંચસો. બસ તો મારા જોડે હપ્તો ભરવાના નહીં, હું તો ચોય લાઈન આલું? મારા હાલ પેલો હપ્તા વાળો આવીને ઉભો રહે, મારે તો જતું રહેવું પડશે હાલ. હવે એક કામ કરું, હું તલાઈને પાડે જતો રહું, એટલે ઘેર આવીને પાછો જતો રહ્યા કે એ અરે હવે નહીં, એટલે હવે કે કાલ આવીશ, પેલી વખત આવીશ એવું કરશે હું, એટલે પાડે જતો રહું હાલ ફરતો.
એ ફુલાજી, અમો
બોલો
આ બધા
તારી હપ્તા વાળો થઈ ગયો ના? બોલો,
આ બધો આ ત્રીજી હળી હે મારે.
નવ બાઈક લાગશું સારું.
નવું લાવ્યો. આ તમે હાલતા નહીં, મોમાં નવું લાવવું પડ્યું.
હા
તમે હપ્તો નહીં હાલતા ને ત્રણ સડ્યા હા, એટલે સ્પેશિયલ તમારા માટે નવું લાવવું પડ્યું.
હા સમ ના, હું તો કા ખસી જાઉં
તમે ખસી ના હતો ને તે હવે શું કર્યું? હપ્તા લાવો હળો.
હપ્તો,
જો ત્રણ અડીઓ ખાધી અને છેલ્લો તમારો હપ્તો હોય એટલે તમારે હપ્તો આલવો પડશે.
પણ હાલ પૈસા નહીં મારા જોડે.
અરે ગમે તે કરો પૈસા, હું શું કરું?
પણ હાલ તો હપ્તા નહીં મારા જોડે.
બાયક તમને ચલાવે ચલાવતું સારું લાગે અને હપ્તો આલો કાઠો પડે. પૈસા લાવો તમે, કશું અફળો નહીં સત્યાવીસો.
પણ નહીં, આ ગાડી તો ભરતી ભરતી તોય મળતી નહીં, શું કરે?
અરે ગમે ત્યાં આવડી મોટી ગાડીઓ રાખો ને હપ્તો નહીં હાલતા, તે પૈસા લાવો ને સત્યાવીસો રૂપિયા.
પણ હપ્તો નહીં, એક જણા જોડે લેવાના મારે સાત હજાર પાંચસો,
મારે કશું એ ગમે ત્યાં મારે કશું અફળા, તમે હપ્તો લાવજો હાલ હાલ.
એટલે પેલી વખત આવે એટલે હાલ દેવું બે ભેગા.
કશું આ ત્રીજો આ ત્રીજી હળી છે મારો હોય, આ મારા પેટ્રોલના ફટાકા થાય એનું હોય ના.
એ શું હતો? હા તે ચોથી હળી કરી નાખજો પેલી વખત.
ના ના ચાલે, પૈસા આલો, નકર આગળ કાયદેસરની કાર્યવાહી થાય, બાઇક હું પાછું લઈ દઉં.
શું ભાઈ, હું તો ગાડી લાવ્યો પણ
ગાડી એટલે ગાડી પાછી લઈ જઈ, હું ડ્રાઈવરને બોલાવું.
એ ચકન ગાડી સાહેબ હું ઘેર ભૂલી ગયો,
તમે લાવો ને પૈસા.
પણ હાલ પૈસા નહીં મારા જોડે. એક જગ્યાએ મારે લેવાના છે, હું લઈને આવું. એટલે કોઈ તમારે બીજે મેં ઉભરાવાના તો ઉભરાઈ લે, હું ચક બીજે લેવાના મારા.
ગાડી ગાડી આખી સારી લાગે અને હપ્તા લાવવા પાછા કાંઠા પડે તમને.
એ નહીં, મારે પેલા લેવાના ને ગુલાબી જોડે સાત હજાર પાંચસો રૂપિયા લેવાના. હા
એ ગુલાબજી જો એમના જોડે મારે હપ્તો લેવાનો હોય, બોલાવો એમને જોડે લેવાનો મારે.
હે ગુલા ગુલાબી નહીં લાયા યાર, મોગરાજી લાયા ભાઈ.
એ બાઇક લઈ ગયા હોય. એ મોગરાજી મોગરાજી આ એમને છેલ્લી હપ્તો બાકી હોય તો તમે નહીં આલો ને, બસ તમને પાછળથી કોઈ બાઇક નહીં, તમારી સિબિલ ખરાબ થાય.
અરે મોગરાજી લાયા.
કોઈ તમને પાછળથી તમારે કોઈ વસ્તુ લેવી છે ને તો તમને નહીં મળે.
એ નહીં, મારે મારી હિંમત જોડે લેવાના હા સાત હજાર રૂપિયા.
હા, તેમને ફોન કરી તમે કોન્ટેક્ટ કરી એમને બોલાવો.
આજે તમારે ચાક એટલે કોઈ બીજે ઉભરાવાના તો ઉભરાઈ આવો, હું એટલી કોઈ લઈને આવું.
હા, તો હું અડધા કલાકમાં આવું,
અડધો કલાક નહીં, કલાક પછી આવો.
કલાક પછી આવું ને, પણ નક્કી ને પાછો પાછો નહીં દઉં હો, નકર ગાડી ખેંચી દઈશ.
આવો કલાક આવો, નક્કી કલાક પછી આવો. હા હા, કલાક પછી આવો. હા, ખાતી દેજો તો કલાક પછી આવો.
હાર હાર હળો તો હું આ સાઈડમાં થતા આવું જગ્યાએ લઈને.
હારું હળો. એ હારું હારું.
એ હાર,
મારા ફુલાજી જોડે જો તો પૈસાનું ઠેકાણું ના પડ્યું ને. હવે ગુલાબજીને મેં તો પૈસા લીધા હતા, હવે એમને હપ્તો આવ્યો તે પૈસા આલવા હતા, પણ તો ઠેકાણું જ પડ્યું નહીં. આખા ગામમાં ફરીને આવ્યો તો.
એટલે મારા ઘરે જ જતો હતો. લ્યો
તન તમે કોણ?
હપ્તાવાળા બાઇકના તાણા લાવો, હળો પૈસા લાવો.
એવું એમ? પણ બાઈક તો મેં વેચી માર્યો.
કને વેચી માર્યું?
એટલે અમારા ગામના ગુલાબજી એમને આલ્યું.
એટલે આ તમે શોરૂમમાં બાઇક ફેશન પ્રો લઈ ગયા હો ને કને વેચી માર્યું તમે?
એ રે આ ગુલાબજી પેલા કાકો નહીં,
તો તમારા પૈસા કરા તો લેવાના હપ્તાના.
હવે એમના જોડે લેવાના, મેં તો વેચી માર્યું.
આવ તા તમે આ ધોતિયું આપણે બાઇક આખો ધોતિયું ફરે વાયરાનું ફરે તો તો મારે એમના જોડે લેવાનો?
એ તો તમે હેડો હવે તાર, હું તો તમને
ગુલાબજી જોડે લેવાડો તો મારા પૈસા તું હોય તો સાહેબ બૂમ પાડે, લેવડો હોય ના.
હવે હેડો. તાર મેં તો વેચ્યું, મારો તો હપ્તો ભરવાનો હવે.
એ તમે ભલે વેચી માર્યું, તમે અમે આલ્યું ને તો પૈસા એમને તો લાવો.
હો
ગુલાબ હેડો, ઘર બતાવો એમનું.
હેડો ગુલાબજી ઘેર જઈએ, એ અત્યારે ઘેર હોય તાણો ને હવે.
લેવડો પૈસા હળો. મુખરાજી, અમે કેવું ખબર હે, ભલે તમે બાઇક એમનું આલ્યું પણ લોન તમારા નોમની બોલે હે ને પેનલ્ટી બેન તમારા ઉપર બધું સાલ.
હા હા પણ
એટલે અમે તમે જે બાઇક આલી દીધું ને એના ગણા ગુનેગાર તમે ગણાવો.
હા પણ સાહેબ મને આવી તો ખબર પડે. હા
ના, એમ ના ચાલે ને, આ તો કાયદા કાનૂન તમે કશું જાણતા જ નહીં.
હું કહું બાઈક વેચ્યું એટલે બધું જીવ ને.
ના ચાલે, એમ ના ચાલે.
ઉભા ઉભા ટોકો પાડું.
બોલાવો
એટલે આ ગુલાબજી
એ હા મોગરાજી,
આવો આવો.
તો હદે હું કરશે તમે ગુલાબસિંહ આ બધા
અમે તો ઊંઘીએ જ નહીં યાર.
બોલો,
હું કહેતો તો આ સાહેબ પેલા હપ્તો લેવા આયા.
હા, શાનો હપ્તો?
ઓફિસમાં અહીં આવું.
મેં બાઈક બાઈક નતું તમને આલ્યું?
તે તો હજુ હપ્તો વાર મારે તો.
હપ્તો આવી ગયો એટલે તો લેવા આવ્યા હપ્તો.
તો કોણ આવ્યો પણ હજુ તો મારે
મેં બાઈક વેચ્યું તમને એટલે હપ્તા ભરવા નતું કીધું તમને?
બાઈક મને વેચ્યું તમે, બરોબર? તે હપ્તો મારા આવે તો ભરવાનો હોય ને, બરોબર ને?
તમે બે ડિસ્કસ કરી લ્યો, હું કશું ના ધોણું.
હા,
તમે બે જે તમે કરવું કરો, પણ મને પૈસા તમે હપ્તા ના રહે ને હું વચ્ચે છૂટો થાવ.
પણ એ તો બાકીના હપ્તા તમારા જે ચડેલા એરિયા કહેતા હશે ને,
પણ મેં તો બાઈક વેચ્યું એટલે તમારે જ ભરવાના ને હવે.
મારે ચી રીતે ભરવાના એરિયા હપ્તા?
તો તમે ના ભરો તો મારે પર ક્રેડિટ હોય ઓછી થાય, એવું કરવાનું.
એ મારે શું જોવાનું?
જો
હું તો તમે બાઈક આલી મને આટલા હપ્તાનું કીધું એ હપ્તા જ ભરું હું તો. હવે
તમારે તમારા બેની શિબિર ખરાબ થાય, તમારી થાય, તમારી તમારા પાછળથી બીજું કોઈ પાછળથી, હા બરાબર.
મારી તો કોઈ ના થાય, બાઈક ઓમના નામે, બરોબર? મારી હની થવાની તો.
તો પછી તમે એમને સમજાવો, બરાબર? તમે એમને વેચી માર્યું, હાલ તો લોન ને બંધ તમારા નામે બોલો મોગરાજી, તો તમારે તો એમને કહો ને કે તમે પૈસા આલો,
હવે મારી સીબી ખરાબ
પણ
તો પછી તાણ
થાય.
મેં તો એમને ડીપી ભરી હતું એટલા પૈસા એમને માગે એટલા આલે, અને બીજા વાર હપ્તા કીધા કે આટલા હપ્તા ભરવાના, એમને ચડાયા એટલા મને શું ખબર હવે.
તો બાઇકના પણ હપ્તો મારે કાં થોડે લેવાનો? તમે એમને ડિસ્કસ કરો.
એ નક્કી કરો તો
આ વચ્ચે મારું આમ કરી નાખ્યું, મારા પૈસા જુઓ મારા હપ્તાના, તો સાહેબ બૂમ પાડા.
હપ્તો તો હમણાં જોડે જ લેવાનો, બાઈક મેં હમણાં લીધો.
હપ્તો અત્યારે જે હવે હપ્તા ચડશે ને, જે અત્યારના હપ્તા આવે ને એ હપ્તા હું હાલવાનો, પણ આગળના હપ્તા હું હોય એ મને કોઈ ખબર નહીં, એમાં મારે કોઈ લેવા દેવા નહીં.
હા બરાબર. હવે હું એનું લિસ્ટ લાવ્યો નહીં, તમને બધું તમને બતાવો, હું લાવ્યો નહીં ઉતાળમાં, નકર તો તમે હપ્તો નહીં આવે સીધો જોડે તમારું બાઇક હું ખેંચાવી નખાઈશ.
એ તમારે જોવાનું ને એ તમારે લઈને આવવું પડે. એ મારે કોઈ નહીં જોવાનું, હું તો અમને જોવાનું ને તમારે બેને જોવાનું.
પણ સાહેબ મેં એક જ હપ્તો નતો ભર્યો,
પણ તમારા તમને બાઇક કાઢે તમારે અમને ચો હાલવાનું આ તાણે?
હા, તો એમને કયો, એમને હપ્તો નહીં ભર્યો.
પણ મારા પર હપ્તા નતા ભરાતા એટલે મૂકો હાલ દેવા દેતા.
હા તો હું હું ગુલાબજી હાલ ના ઓળખું, હું તમને મોગરાજી તરીકે જ ઓળખું. બાઇક તમે લેવા આવ્યા હતા, હા તો પછી જવાબદારી તમારી રહે ને.
એ તો હું જ લેવા આવ્યો હતો ને,
એમને ના ઓળખું, હાલ લેવા કોણ આવ્યું હતું શોરૂમમાં? તમે ને?
હું આવ્યો હતો.
હા તો પછી તમારે મારે પૈસા લેવાના, એમને હું ના ઓળખું. હાલ તમે વેચ્યું કે ના વેચ્યું હોય, બોલો, પૈસા તમારે આલવા પડશે.
મારે આમાં કોઈ લેવા દેવા હત નહીં અત્યારે.
હું એમને
એ નહીં, એક જ હપ્તો બાકી હતો બરોબર, આપડે મેં નતો ભર્યો, પણ બાકીના હપ્તા તો આ ભરક ના
બરાબર. હા હા
તે તો બાકીના તો હું ભરું જ છું ને,
ભરક
તો હવે શું કરવાનું હપ્તાનું બોલો હળો.
બાકીનો હપ્તો મારે આવે એટલે હું ભરું. હવે
હવે શું કરવાનું હપ્તા? તે લાવો હળો, બાકી હળો પૈસા લાવો ને તો સાહેબ બૂમ પાડે, પૈસા આલી દો ને,
હાલ ભર દો ને હપ્તો તમે.
અત્યારે હું ચોઈ લાવું તાત્કાલિક લ્યો.
તમારી સીધી ખોટી થાય.
તમારા જોડે પૈસા લેવાના એ હાલ દો સાહેબ ને,
હવે એ હપ્તો મારે જ ભરવો પડશે ને તાર.
એ તમારે મારે લેવાના એ હાલ દો સાહેબ ને.
સાહેબ હું કહું, બે કલાક જેવું તમારે તો જવાનું જ જી આવો, હું બે કલાકમાં પૈસા લેતા આવું.
બોલો. બે નહીં દોઢ કલાક હે તમારા, દોઢ કલાકનો તમે ટાઈમ આલું, બે કલાક નહીં. મારે મારે બીજે ફરવાનું યાર, બીજે
એ કશો વાંધો નહીં, પૈસા હું સેટિંગ કરતા આવું.
નક્કી ને?
તમે તો બીજે ઉઘરાવતા ઉઘરાવતા હો.
હા તો હું જી આવું, પણ આ હું શું દોઢ કલાકમાં પૈસા ફાઇનલ ને પછી હું નહીં ચલવી લઉં, બરાબર ને?
ફાઇનલ ફાઇનલ. હા હા સારું
જો પૈસા તમે નહીં આલ્યા તો તમારે આગળ કાર્યવાહી થઈ જાય, તમને કીધું. આ ચોખ્ખા શબ્દમાં તમને વાત કરું મોગરાજી, બરાબર ને?
સારું સારું. તો હું હાલ જ લઈને આવું, તમે જી જઈને આવો.
હા તો હું બે જગ્યાએ બાકી જઈ આવું, પછી તમે પૈસાની વેચ કરીને મેલો હો ને.
હા
એ હાલ જો જો તો તમે હવે ગોતી આવો પૈસા.
હા.
હા, હું તો જઉં છું ને, તમે તો જબર કરી બાઈક લઈ ગયા ને હપ્તો નહીં ભરતા.
હવે મારે હું લેવા દે, હપ્તો તમારો ચડ્યો, મારો તો ચડ્યો.
પણ આટલો ભરી દીધો હોય તો બાઈક, મારા બાઈક તો બહુ ફરેલું એ નતું.
તમારે કેવું પડે ને કે મારો હપ્તો ચડ્યો, અને મારા જોડે પૈસા નહીં, હું અત્યારે સીધા ભરવું હવે.
સારું સારું, હું હવે જઉં તાણ.
હાર જો
હવે પેલા ફુલાજી મોગરાજીને વાયદો આલ્યો હોય બરાબર, એ તો લઈ લો, વાંધો નહીં. એમને દોઢ કલાકનો વાયદો કર્યો, પણ એક બીજી જગ્યાએ કનુ ભાવનો એક ટ્રેક્ટર લાયેલા હે ને, તો પેલા એમનો હપ્તો પતાવી લઉં. એ શું કહેવા માગે છે, જવા દો. એટલે હો કનુભા તમે હોય? એટલે હું તો ઘરે ગયો તો આવડું લોક માર્યું હોય.
હા લે,
આ તમે તો આ તલાઈની કેવી ઠંડી હવા ખાવા બેઠા, મને લાગે હપ્તાના ડખે તમે વાઈ નહીં બેઠા ને એમ ને?
એ ઘરે કંટાળો તો એટલો ભાઈ આવતો રહ્યો. ના ના, એવું નહીં, ઘરે કંટાળો આવતો તો એટલે આવી ગયો.
હા, હું શું કહું, તમે પેલું ચારસો પંચોતેર ડીઆઈ લાવ્યા હો બરાબર, ટ્રેક્ટર?
હા, ઓહો, બીજું લાવવાનું પણ બસ.
હા તે બીજું પસા લાવજો, પણ પેલા એનો હપ્તો તો લાવો.
કેટલો હપ્તો હતો?
પચીસ હજાર રૂપિયા લાવો, ગણી ના લો પડો. ઓ પૈસા લઈને જ બેઠા, મારો મેળ આવી ગયો હાલ. હા હતા લ્યો, અમને બધું સાધન મળી રહે.
બેંક બેંકમાં ઉઠાઈને આવ્યો યાર.
હા હા, અમનો વ્યવહાર સારો. કાલ ઉઠીને અમને હેલિકોપ્ટર જોતું હોય ને તો અમને હેલિકોપ્ટર મળી રહે.
હા,
કનુભાને
આઠ પાંચ સો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ આ પચીસ.
ડબલ પેજી ના આવે. ટ્રેક્ટરમાં ખાસું કમાણા જુઓ ને પૈસા તમે જો બંડલ ને બંડલ.
લ્યો, તો ડબલ આલી તો મેં તમે ભરાઈ દઉં ને.
હું ગલ્લો પેલા મારે હાથમાં લઉં,
હા હા, ગણ બેંકમાં હાલત ઉઠાવીને આવે છે બા.
આપણે મારે જોવું પડે ને. તમે શું ઉઠાવે બેંકમાં? પણ મારા શું આ તો પૈસાનું કામકાજ છે બુડો. મારે તો આ સાહેબને શું જવાબ આલવાનો પડશે? તમે તો મારી નોકરી થાય બુડો.
ના ના, એમ નતું. ટ્રેક્ટર
આમાં
ટ્રેક્ટરમાં ઘણું કપાણ હતો પેલું, કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ કનું ભાલ્યો, કમ્પ્લીટ પૈસા. હા
ટ્રેક્ટરમાં ઘણું કમાણ હતો.
લાવો લબ્બડ. હા હા પડી જા, લાવો ને તો મારો દોડવામાં આવશે હમણાં.
રબર મેં તમે હાલી જ તું લ્યો હાલું.
તો એ લઈને આલે, મારે જોડે તો નહીં. હું તમારા જેવા જોડે ઉપર હું લાવો હોય લબ્બડ લાવો.
અને આપણે હે ને ટ્રેક્ટર લીધું ને, એમાં ઘણા પૈસા ભેગા કર્યા.
ઓ હોય એમાં ટ્રેક્ટર તમે લીધું, એમાં કોઈ ખરાબી બરાબી નહીં ને કોઈ હોય ધોણ કરજો.
હે હા, ના ના, એક નંબર, જબર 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 શેડા.
અને છેડા સારું ને?
હું આખી ગલતી બે હાથ દઉં અંદર.
સારું સારું એમ ને સારું.
હોય અને આપણો હમ
અને જો આપણો આવા તમારે જેવા કોઈ રોકડિયા ગ્રાહક હોય ને ટ્રેક્ટરના, મહિન્દ્રા ડીઆઈ ચારસો પંચોતેર, તો કહેજો બરાબર.
હમ ઓ હા,
તમે તમે તો આલી દેવું, પણ હપ્તાનું કહે કે હપ્તા કે રોકડો લે એમ તમારે કહેવાનું એટલું ખાલી હો ને.
સારું. એ ને ઓ એ નહીં, આપણો ખરી પેલું મારે પેલી બસ લાવવાની એક, એટલે મને લઈ આવજો ને પછી તો હું તમને કઈ હાડો જાઉં.
સારું તો હું દઉં તાણ. હા બોલો. એટલે તમને તમને હું હાલસી વાત કરી બસ, તમારું હેલિકોપ્ટર ઉતારવું છે ને હેલિપેડ ઉપર, તો તમે હેલિકોપ્ટર તમારો વ્યવહાર ચોખ્ખો હોય.
એટલે પણ હું
અને પેલા ફુલાજી મોકલાજીનો વ્યવહાર બરાબર નહીં બુડો. તમારો વ્યવહાર ક્લિયર તલવાની ધારી જેવો આમ સટાક હો ને.
એ તો સાચી વાત. હો હો પેલો
હું તો હું તમારે બીજી જગ્યાએ જવાનું હો.
હા, બસમાં કમાઈને પછી હું હેલિકોપ્ટર લાવી.
એ હા તમે ત્યાં લાવજો હો, વાંધો નહીં.
હા,
હા હા આવી ગયો લ્યો, એક તો પત્યું, એકદમ ફાલવા દો.
મારા તો પૈસા ગુલાબી કીધું તો કે સાડા હજાર રૂપિયા હતી તોય હાલે નહીં મન તો. આ આવું મોગરાજી,
એટલે ફુલાજી, હું પૈસાનું તો ઠેકાણું પડ્યું જ નહીં.
એટલે મારે તો પૈસાનું ઠેકાણું પડ્યું નહીં યાર. હું તો ગોતો ગોતો આ બાજુ આવ્યો તોય. લાવો હાલો તમારા જોડે હોય તો.
હું તો પેલા કનુભા જોડે જાઉં.
કનુભા જોડે મુઈ હવે એ બાજુ તો ગુલાબજી કે કનુભા જોડે હશે તો.
હા તો હાલો, પૈસા હાલે તો આપણે સીધી હચવાય ને હપ્તો ભરાઈ જાય ને.
એટલે મારા યાર મારે વધારે લઈ જવું તો સાડા સાત હજાર રૂપિયા જુઓ હ. તમારે કેટલા કેટલા હપ્તો હ?
પાંચ હજારનું
તો મારા સાડા સાત હજાર નો હ, મારા પચીસો રૂપિયા વધારે બીજું કોઈ. એટલે આ કનુભા તો ઓય હુઈ ગયા હા, ગાડી હોય લખી ડોશી એ.
એવું જ લાગે.
લા કનુભા,
હા
એટલે જાગો જાગો.
અરે યાર ઉભો થા કે લા ઉભા થાકો
સાચી વાત છે, બોલો.
કેવું કયો
બસ મજા આવી યાર. નહીં પેલું
એના પર ટ્રેક્ટર બેક્ટર તમે નવું લાગ્યું નહીં?
ટ્રેક્ટર તો ડબલ આવી યાર. હું પેલા હમ
એ નહીં, એ કોમ પડે તો થોડું તમારું
બોલો, શું કામ હતું?
પૈસા જુઓ થોડા.
પૈસાની વાત નહીં કરવાની તો બુડો, પૈસા હાલ જ નહીં.
લે હાલો કઈ લા
રાતના કોઈ પૈસા હાલતો નહીં. પેલા હપ્તા વાળો ભાઈ આવ્યો હતો ને, હપ્તા વાળો.
તે અમારે હપ્તો જ ભરવાનો હા.
ના ના, હપ્તાની વાત નહીં કરવાની. જો પેલા આગળના પૈસા ને હાલી તો પેલા મને
એ આગળ નથી યાર તમારા અંદર.
એટલે મને જ પાંચ હજાર આલો તાર.
વાન ના પાડે તો તમારું શું આવ્યું યાર?
તો તારી ફુલાજી
લે હાલો કે યાર મારા ડેરી પગાર થાય લઈ જજો બા.
આ જો કોળી વસે કરું હોય તો તારે નેહરી જવાનો.
હું એટલે હાલો કે સાડા સાત હજાર રૂપિયા હાલો.
પૈસા તારે પણ નહીં હાલવાના મારે.
લાવો કે હાલો કા લે લાવો કે યાર,
નહીં હાલવાના પૈસા તારે તો જો નહીં યાર,
લાવો પૈસા હાલો કા.
પૈસા પૈસા નહીં મળે એક રૂપિયા.
જા
ના એમ
પૈસા આલે એમ લાગતા નહીં.
નહીં યાર વા
ના, નહીં હાલો, મારે બસ લાવવાની છે.
ભાઈ કોક ટાઈમ અમારો વારો આવશે તાર લ્યો તાન હવે.
એટલે હાલો આગળ તાર હવે ગામમાં જઈએ.
પેલા પેલા આગળના પૈસા આલી દેજો.
કના એક રૂપિયા નહીં આલો તા હવે. તો હું કશું ગુલાબી તા કે એ તો કના કોણ હાલો બીજા હાલો પૈસા
હવે રાતનું કોઈ ના હાલે, જો જો આલી હવે હતા જ ના પાડે.
તાણે કેટલા વાગી ગયા? હા એ સગુભા તમારી
ઓય આ બધા બે હાલો, લાવો લાવો હાલો.
હા તો ઘેર આવીને જ ઉભા
દોઢ કલાક થઈ ગયો. આ દોઢના બે કલાક થાય, પૈસા લાવો ને.
સગુભા પૈસાનો વળ કરવા ગયો તો પણ પૈસાનો વળ થયો નહીં.
જમ
નહીં હાલ કે અમે રાતની લક્ષ્મી કોઈ નહીં હતા એમ કહેતા હતા બધા.
પૈસા તમે ફૂડો હાલો, આવું તો ના હોય, મારા પૈસાની જરૂર હે. અને આ ગાડી આવડી મોટી તમે લઈને બેઠા, તમારે કોઈ બધી બધી આવતી નહીં ગાડી નહીં?
મારે યાર વર્તી ભરતી કોઈ નહીં આવતું હાલ, બધી મંદી ચાલે હે.
હજી તો હવે એમને ખબર.
અરે પેલા રિક્ષાવાળા બધી વર્તી લઈ જાય હે.
સારું, આ પછી બેસાડીની ગાડી ચાવી લાવજો, ગાડી લઈ ગયો.
નહીં ચાવી નહીં મારા જોડે, ચાવી ઘેર પડી હાલ, સાપરે પડી છે.
હા, ઘરે લેતા હોળો ગાડી લઈ રિટર્ન કરવી પડશે.
એ નહીં એ તો હવારે હું તમને હાલ દે.
ના માર ના, હું કશું વાપરતો નહીં.
એટલે હવારે હવારે હાલ દે બરોબર. હવારે તો હવારે હું તમારે અમે પગે હોમે પગલે હાલવા આવીશ.
સારું, હવે તમારું બેનું મોઢું ધોઈ આટલી દર માફ કરું હું, પણ સવારે વહેલા છ વાગે હું ઘરે ચા પીવા નહીં રહેવાનો. અને સીધો સીધો જ તમારા ઘરે આવતું બાઇક વાગશે અને પૈસા મારા સવારે વહેલા જુઓ.
ઓય ગયો બસ, અમાર ઘેર આવીને પી ગયો.
આ આ વખતે તમને જવા દઉં પણ સવારે નહીં જવા દઉં.
તો કશો વાંધો નહીં, હવારે હાલ દે હાડો.
નક્કી ને?
નક્કી નક્કી.
અને ચા તમારે આખા દૂધની મના પાવી પડશે, હું ચા પીધા વગર આવવાનો હું તો આ નાવાય નહીં લેવાનો ઘરે, એ વાંધો નહીં.
આખા દૂધની નહીં, બે દૂધની પાવશું. તો હોય નવરાવશું.
સવારે મારા પૈસા જુઓ, બરાબર ને?
એ તો હારું, વાંધો નહીં, હવારે આવી જજો.
આ શું કીધું મોગરાજી?
સારું સારું, સવારે મળી મળી જા સવારે.
હારું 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 હારું
આ તમને બેને ચેલેન્જ મારું, પૈસા મારા સવારે હપ્તાના જોવે.
હારું હળો.
હાલો તને હવે જો તને
હું તો જાઉં ઘેર આવે.
સવારની વાત સવારે હવે.
જાઓ તા.
આ મારું જીજે ટુ, હા.